વ્રત, ઉપવાસ, ફરાળમાં ઇન્સ્ટન્ટ બની જતો આજે આપણે બનાવીશું ફરાળી રાજગરાના લોટનો શીરો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ફ્રેન્ડ્સ મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. આજે આપણે ફરાળી શીરો બનાવીશું. તો અહીં મેં ગેસ ઉપર નાની એવી કઢાઈ લઈ લીધી છે. તો આજે આપણે ઓછી ક્વોન્ટિટીમાં શીરો બનાવીશું. તેનામાં આપણે 2 ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દઈશું અને તેનામાં આપણે ઉમેરી દઈશું કાજુ, બદામ અને પિસ્તા, જેના મેં નાના નાના એવા ટુકડા કરી લીધા છે. તો અહીં આપણે તેને ઘીમાં તળી લેવાના છે. તળેલા કાજુ બદામ જ્યારે આપણે શીરામાં એડ કરીશું ને તો એકદમ સરસ એવા ક્રન્ચી લાગશે અને જો તમને એમને એમ ઉમેરવા હોય તો એમને એમ પણ તમે ઉમેરી શકો છો ઉપરથી. તો અહીં હું થોડા તેને ઘીમાં તળી લઈશ, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં કાજુ બદામ તળાઈ ગયા છે, તેને બહાર કાઢી લઈશું. હવે એક નાની વાટકી જેટલો મેં અહીં ફરાળી રાજગરાનો લોટ લીધો છે, તેને આપણે ઘીમાં ઉમેરી દેવાનો છે. તો અહીં મેં 2 ચમચી જેટલું ઘી લીધું હતું. અહીં તમને ઘી ઓછું લાગે તો ઉપરથી તમે અડધી ચમચી જેટલું ઉમેરી શકો છો. મને અહીં થોડું ઓછું લાગી રહ્યું હતું એટલે મેં અડધી ચમચી જેટલો ઘી મેં ઉપરથી ઉમેરી દીધો છે. તો બહુ શીરામાં ઘી ઘી ન થઈ જાય એટલા માટે તેનામાં પૂરતું જ ઘી વાપરવાનું છે, બહુ વધારે ઘી નથી વાપરવાનું. તો અહીં આપણે આ રાજગરાના લોટને એકદમ સરસ રીતે ઘીમાં શેકવાનો છે. જ્યાં સુધી સરસ એવો લોટ શેકાઈ ન જાય અને થોડો હલકો ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે, અથવા તો તેનો કલર થોડો એવો ચેન્જ થાય એટલે આપણે ગેસથી તેને નીચે ઉતારી દેવાનું છે, અથવા તો ગેસની ફ્લેમને આપણે સ્લો કરી મૂકવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે હજી આ શીરાને શેકાતા થોડી એવી વાર છે અને થોડો એવો કલર બદલાય એટલે આપણે તેને નીચે ઉતારી લેશું અને આ જ ગેસ ઉપર આપણે તપેલીમાં અડધા ગ્લાસ જેટલું કે પછી પોણા ગ્લાસ જેટલું પાણી ગરમ કરી લેશું અને ત્યાર પછી આપણે આ શીરામાં ગરમ પાણી ઉમેરીશું. તો પાણી ગરમ થઈ ગયું છે. ફરી પાછું એક કઢાઈ અમે ગેસ ઉપર મૂકી દીધું છે અને ગરમ પાણી આપણે શીરામાં એડ કરીશું. આવું કરવાથી શીરો જે છે એ ઝટપટ બની જશે, બનાવતા બિલકુલ વાર નહીં લાગે. ફ્રેન્ડ્સ, તમે 5 જ મિનિટમાં આ રેસિપી બનાવી લેશો. તો ઘરે ક્યારે કોઈ મહેમાન આવ્યા હોય અને આ રીતે શીરો તમે ગરમ પાણી કરીને બનાવશો તો ઝટપટ બની જશે અને જો ઠંડુ પાણી ઉમેરશો તો આ શીરાને થતાં થોડી વાર લાગશે. તો એકદમ સરસ રીતે આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે અહીં સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરવાની છે. મેં અહીં જે વાટકીથી રાજગરાનો લોટ લીધો હતો એ અડધી વાટકી ભરીને ખાંડ ઉમેરી દીધી છે. હવે એ ખાંડને સરસ રીતે આપણે મેલ્ટ કરી લેવાની છે. જ્યારે કઢાઈમાંથી ઘી છૂટું પડે ત્યારે આ શીરાને આપણે નીચે ઉતારી લેવાનું છે. એનાથી પહેલાં આપણે અહીં 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું અને જે ડ્રાયફ્રૂટ આપણે ઘીમાં તળીને રાખ્યા હતા એ ડ્રાયફ્રૂટ આપણે ઉપરથી ઉમેરી દેવાના છે, એટલે એકદમ સરસ એવા ક્રન્ચી લાગશે શીરામાં. તો જોયું ને ફ્રેન્ડ્સ કે 5 મિનિટની અંદર જ આ શીરો બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ આ ઇન્સ્ટન્ટ શીરાની રેસિપી જરૂરથી ટ્રાય કરો. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ઘી છૂટું પડી રહ્યું છે, તો મેં તેને નીચે ઉતારી લીધું છે અને ડીશમાં સર્વ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો ફરાળી રાજગરાનો શીરો. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.